આરબીઆઈ દ્વારા એક્સચેન્જ માટે જિલ્લા સહકારી બેંકો પર પ્રતિબંધ મૂકતા ભાજપના સાંસદ વિઠ્ઠલ રાદડિયા નારાજ થયા હતા. રાદડિયાએ જણાવ્યું કે આરબીઆઈનો આ નિર્ણય ગ્રામીણ અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચાડશે. રાજ્યના ચાલીસ ટકાથી વધુ ખેડૂતોની સ્થિતિ ખરાબ થઈ ચૂકી છે. તેરસોથી વધુ જિલ્લા બેંકો પર પ્રતિબંધથી ગામડાઓમાં તમામ વ્યવહાર ઠપ થઈ જશે. ખેડૂતો પાસે આજે ટિકિટના પૈસા પણ નથી. બે મહિના સુધી યાર્ડમાં કામકાજ બંધ થાય તેવું જણાઈ રહ્યું છે. આ સમગ્ર મામલે નાણામંત્રી તથા ભાજપ અધ્યક્ષશ્રીને જાણ કરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.
ખાસ કરીને રાતોરાત આરબીઆઈ જે નિર્ણય લીધો છે એ ગામડાના અર્થતંત્ર તરફ તરફ મારવા જેવો છે. ખાસ કરીને રાજકીય જિલ્લા સહકારી બેંકો છે એ ગામડાની બેંકો છે. ગ્રામ્ય વિસ્તાર ખેડૂતોના નેવું ટકા ખાતા ડીસી બેંકોમાં હોય છે. જ્યારે રાતોરાત તગડો નિર્ણય જ્યારે આરબીઆઈ કર્યો છે એ વખોણવાપાત્ર છે અને અમે પણ મુખ્યમંત્રીને અમિતભાઈને રજૂઆત મેં પણ કરી છે. જો એક બે દિવસમાં કાંઈ નિર્ણય નહીં આવે તો ગ્રામ્ય વિસ્તારના લોકો જલદા સરકાર સામે આંદોલન કરશે અને એના પરિણામ સરકાર ભોગવવા પડશે. કોઈ આખું અર્થતંત્ર ગામડા વિસ્તાર અર્થતંત્ર ભાંગ્યું છે. યાર્ડો બંધ છે, યાર્ડો બને એવું થાય હજી બે મહિના સુધી યાર્ડ ચાલુ થાય. ખેડૂતને માલ વેચો તો માલના પૈસા મળતા નથી. કપાસ વેચો, મગફળી વેચીશ પણ રાખે કોણ? કોઈ રાખવાનો માણસ નથી, જેની કોઈ પાસે પૈસા નથી, જેને હિસાબે કોઈ માણસ ખરીદી કરતો નથી. આજે ગામડાનો ખેડૂત પાયમાલ થઈ ગયો, બેહાલ થઈ ગયો છે. જેની પાસે બહાર જવું તો ટિકિટ ભાડાના પૈસા નથી. આવી પરિસ્થિતિ ગ્રામ્ય વિસ્તાર લોકોની છે અને એમાં આરબીઆઈ જે નિર્ણય કર્યો છે એ તગડો નિર્ણય કર્યો છે અને આખો વખોડા પાત્ર નિર્ણય આરબીઆઈ કર્યો છે. બીજી બેંક કોમર્શિયલ બેંકો છે, કોમર્શિયલ બેંકોને પણ રાજકીય માણસો છે. નાગરિક રાજકોટ નાગરિક સહકારી બેંક છે, એમાં કોઈ રાજકીય માણસો છે. રાજ રાજ બેંકો એની અંદર છે. તમામ કોઓપરેટિવ બેંકો રાજકીય માણસો શાસન કરે, પરંતુ ડીસી બેંક કેમ મગજમાં આવી બધાને કશો રજૂઆત કરી છે. જો નિર્ણય આગળ ચાલશે દિવસો પછી.